મિત્રો, આ વિડીયોના અંદર જે આ વેરાયટી તમે દેખો છો તે ગુડાજલી એટલે કે બટકી લોટણ છે. તો આ વિડીયોમાં તમે જે અત્યારે રોપ દેખી રહ્યા છો તે કચ્છ જિલ્લાના એક ગામના છે, નખત્રાણા વિસ્તારના અંદર. આપણે ગયા વર્ષે આ બટકી નારિયેળી એટલે કે ગ્રીન નારિયેળી તે આપેલી હતી, ગ્રીન coconut. તો મિત્રો, એક વર્ષના અંદર તેનો ગ્રોથ ખૂબ જ સરસ છે અને આપણે દેખી રહ્યા છીએ અત્યારે આ વિડીયોના અંદર તે લોકો 300 પ્લસ રોપા લઈ ગયેલા હતા. તો મિત્રો, આવી રીતના જો તમારે ખરીદવા હોય આપણા ફાર્મથી મિત્રો, વ્યાજબી ભાવે અને 100% ખાતરીબંધ તો મળી રહેશે. આપણો કોન્ટેક નંબર આપેલો છે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં. મિત્રો, પીવાલાયક વેરાયટી અને નાનામાં નાની જે ઢીંગડી વેરાયટી આપણે કહી શકીએ તો 400 ml પાણી ધરાવતી આ વેરાયટી ખૂબ જ સારી છે અને તે ખાતરીબંધ તમને મળી રહેશે. ઘર બેઠા આપણે પહોંચાડી દઈશું. આપણો કોન્ટેક નંબર.